પાઠ એક, વાંદરાને વાંચતા ન આવડે. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં અમાં પહેલો, વાંદરાનું નામ શું હતું? વાંદરાનું નામ ખટખટ હતું. વાંદરાની ચિંતા કોણ કરતું હતું? વાંદરાની ચિંતા સુઘરી કરતી હતી. ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? ઠંડીથી બચવા વાંદરાઓએ લાલ મરચાંનો ઢગલો કરી તેની ફરતે લાંબા હાથ કરી તાપવા લાગ્યા. વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? વાંદરાઓ વારંવાર હુપા હુપ હુપ હુપા હુપ હુપ હુપા હુપ એવું બોલતા હતા. સુઘરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? સુઘરીએ વાંદરાને ત્રણ ત્રણ વાર ઘર બનાવી લેવા સલાહ આપી, પણ વાંદરાએ તેની વાત ન માની, તેથી તેની ચિંતા છોડી દીધી. પછી બમાં પેલો, વાંદરાભાઈને શું ગમે? વાંદરાભાઈને ઝાડે ઝાડે ફરવું અને છાપરા ઉપર કૂદવું ગમતું હતું. ખટખટે ખેતરોમાં ફરી ફરીને શું ભેગું કર્યું? ખટખટે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. સુઘરીને ઠંડી શા માટે લાગતી ન હતી? સુઘરી તેના માળામાં બેઠી હતી, તેથી તેને ઠંડી લાગતી ન હતી. સુઘરીએ ખટખટને શું બનાવવા કહ્યું? સુઘરીએ ખટખટને ઘર બનાવી લેવા સલાહ આપી. વાંદરાઓની ચિંતા કરવાનું કોણે છોડી દીધું? વાંદરાઓની ચિંતા કરવાનું સુઘરીએ છોડી દીધું. એના પછી નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? ઘર વગર વાંદરાઓને ઘણી મુશ્કેલીઓ પડી. શિયાળામાં તે ઠંડીથી ઠરી ગયા, ઉનાળામાં ખૂબ તાપ પડ્યો એટલે પરસેવે રેબઝેબ થઈ ગયા, ચોમાસામાં વરસાદમાં પલળી ગયા. બીજો પ્રશ્ન, આ નાનકડી સુઘરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? વાંદરાને પોતાનું ઘર ન હતું, સુઘરી પાસે ઘર હતું, તેથી સુઘરી વાંદરાને ઘર બનાવી લેવાની સલાહ આપે છે. પરંતુ આ સલાહ વાંદરાને ન ગમી, એટલે તેણે કહ્યું કે આ નાનકડી સુઘરી મને સલાહ આપવા નીકળી છે. ચાલો, એના પછી બમાં પહેલો, ખટખટે એક ઘર પાસે શું અચરજ જોયું? ખટખટે એક ઘર પાસે જોયું કે કેટલાક માણસો તાપણે તાપતા હતા. તાપણામાં લાલ લાલ અંગારા જોયા, તે સમજ્યો કે તે લાલ રંગના મરચાં છે અને તેનાથી ઠંડી ઉડી જશે, આવું અચરજ જોયું. બીજો પ્રશ્ન, વાંદરાઓને ધ્રુજતા જોઈ ચટપટ સુઘરીએ શું વિચાર્યું? વાંદરાઓને ઠંડીથી ધ્રુજતા જોઈ ચટપટ સુઘરીએ વિચાર્યું કે બિચારા વાંદરા ભાઈ ઠંડીથી કેવા થથરે છે, ઠંડીથી બચવા હું તેમને મારા માળામાંય બોલાવી શકતી નથી. ચાલો, શિયાળામાં વાંદરા શું ગાવા લાગ્યા? ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ? હુપ હુપા હુપ હુપ, હુપ હુપા હુપ હુપ. ખટખટ ઉનાળામાં ઠેકડો મારી શું ગાતો હતો? ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ? હુપ હુપા હુપ, હુપ હુપા હુપ. બધા વાંદરા તેમની પૂંછડીઓ ઊંચી કરીને શું ગાતા હતા? પૂંછ મિનારમાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ? હુપ હુપા હુપ હુપ, હુપ હુપા હુપ હુપ. ચાલો, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરીએ. માણસો લાલ મરચાં ભેગા કરીને માણસો લાલ મરચાં ભેગા કરી સળગાવીએ બેઠા હતા. ખોટું. સુઘરીને જરાય ઠંડી લાગતી ન હતી. સાચું. ખટખટને સુઘરીની સલાહ ગમી. ખોટું. સરસ ઘર બનાવે છે એટલે લોકો તો તે પક્ષીને સુઘરી કહે છે. સાચું. સુઘરીનું નામ ખટખટ હતું. ખોટું. સૌ વાંદરા પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. સાચું. બધા વાંદરા ઠંડીથી બચવા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા. ખોટું. ચટપટ સુગરીબાઈને વાંદરાભાઈની ચિંતા છોડી દીધી. સાચું. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ પૂરો. માણસોને તાપતા જોઈ ખટખટને નવાઈ લાગી. માણસો લાલ અંગારાથી તાપતા હતા અને વાંદરાઓએ તાપણું કરવા લાલ મરચાં ભેગા કર્યા. ખટખટે હૂપાહૂપ કરી પોતાના મિત્રોને બોલાવ્યા. ઉનાળામાં ખટખટને ખૂબ પરસેવો થતો. આખરે થાકીને સુગરીને વાંદરાની ફિકર છોડી દીધી. અહીં છે એ કૌંસમાં આપેલા છે, એમાં જોઈને જોઈને લખવાના છે. ચાલો, એના પછી બંધ બેસતા જોડકા. બધા ધ્રુજતા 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 બોલતા હતા, એટલે કે તેઓ ઠંડીથી થરથરતા થરથરતા વાતો કરતા હતા. અચાનક વરસાદ તૂટી પડ્યો. આકાશમાંથી ખૂબ પાણી વરસ્યું. આકાશમાંથી આગ વરસી રહી છે. ખૂબ તાપ લાગે છે. બારેમાસ એક ઝાડથી બીજે ઝાડ પર ફરે, એટલે કે આખું વર્ષ તેઓ ફર્યા કરે. વાંદરાઓએ પૂંછડીઓનો મિનારો બનાવ્યો. તેમણે ઊંચો મિનાર જેવો આકાર કર્યો. પછી એના પછી બીજું જોડકું, ચટપટ એટલે કે સુઘરી, ખટપટ એટલે કે વાંદરાભાઈ, વીજળીના કડાકા ભડાકા, વાદળોનો ગડગડાટ. ચાલો, પછી મૌખિક છે એ તમારા મિત્રો સાથે વાત વાતચીત કરવાની રહેશે. સાતમો પ્રશ્ન, છૂટી ગયેલો શબ્દ શોધો અને વાક્ય ફરીથી લખો. એક ઉદાહરણ આપેલું છે કે બારેમાસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો, એટલે કે ઝાડ પર ફરતો, ઝાડ છે એ છૂટી ગયેલો છે. ચાલો, ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે. ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં બચી શકાશે. ખટખટ, એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું. ચાલો, ઋતુ ઓળખો અને લખો. મારા ઘરમાં મને જરાય ઠંડી ન લાગે. શિયાળો. બધા વાંદરા પાણીથી ભીંજાઈ ગયા. ચોમાસું. સુઘરી માળામાં ઝૂલતી હતી. ઉનાળો. વાંદરા પૂંછડી માથે મૂકી બેઠા. ચોમાસું. વાંદરાઓને માણસોની નકલ કરી. શિયાળો. ઝાડના છાંયે બેસી વાંદરા એકબીજાને પંખો નાખતા હતા. ઉનાળો. આકાશમાંથી વરસે આગ, ડોસી મને પવન નાખ. ઉનાળો. સળગાવીને લાકડા, તાપણું કરે માકડા. શિયાળો. ડાળે ડાળે ફરીએ ને કૂદીએ ઘરના છાપરા. શિયાળો. ગડગડાટ કરતા વાદળા, પાણી આગળ પાછળ. ચોમાસું. નવમો પ્રશ્ન, તમે તમારું નવું ઘર બનાવો તો કેવું બનાવો તે લખો. મારું નવું ઘર.
મારે જો મારું ઘર બનાવવું હોય તો હું ઘર ખુલ્લી અને ઊંચી જગ્યાએ બનાવું, જેથી પાણી ભરાય નહીં. મારું ઘર મોટું હોય, તેમાં રસોડું, બે રૂમ અને સુંદર આંગણું હોય અને તે આંગણામાં ફૂલ છોડ પણ હોય. ભણવા માટે અલગ રૂમ હોય, પૂરતો હવા ઉજાસ હોય. મારા ઘરનો રંગ હું આછો પીળો રાખીશ અને મારા ઘરનું નામ હું આદર્શ નિવાસ રાખીશ. ચાલો, એના પછી તમારા મિત્રો સાથે છે એ વાતચીત કરવાની છે અથવા તમારા શિક્ષક છે એ તમારી સાથે વાતચીત કરે એના જવાબ તમારે આપવાના રહેશે. ચાલો, એના પછી ફરીથી જોડકા. ટીકુ બહેનને વાંચવાનું ખૂબ ગમતું. તેનું લેશન વાર્તાનો જીન કરી આપતો. તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી. તે પલંગ નીચે સંતાઈને વાંચતા હતા. બધા ટીકુબહેનને બૂમો પાડી શોધતા હતા. ચાલો, ઉદાહરણ પ્રમાણે છે એ આડાઅવળા અક્ષરો આપેલા છે, તેને તમારે વ્યવસ્થા કરીને શબ્દ બનાવવાનો છે. આનો બનશે ચોપડી, લેશન, ટીકુબહેન, આજ્ઞા, સોટી પોઠી, તલ્લીન, રંગીન, જીન, ફળીએ, પલંગ, અજવાળા, અક્ષર, ભીમ અને બૂમો. ચાલો, પાઠ અહીંયા પૂરો થાય છે. હવે પ્રવૃત્તિ જોઈએ. કોણ છે તે શોધો અને તેના વિશે એક વાક્ય લખો. ચાર અક્ષરનું એક નામ, નામના છેલ્લા બે અક્ષરો તર, ત્રીજા અને પહેલા અક્ષરથી બને તક, તો તે કોણ હશે? તો કે કબૂતર. પછી કબૂતર વિશે વાક્ય લખવાનું કે કબૂતર મને ખૂબ જ પ્રિય છે. પછી બીજો પ્રશ્ન, ચાર અક્ષરનું એનું નામ, નામના બે પહેલા અક્ષરો કરો, પહેલા અને છેલ્લા અક્ષરથી બને કયો, ત્રીજો અક્ષર તમે ધારશો તો મળશે આઠ પગવાળા જંતુનું નામ, તો તે કયું હશે? કરોળિયો. કરોળિયો ઝાડું બનાવે છે અથવા ઝાડ બનાવે છે. ચાલો, એના પછી ત્રીજું, ચાર અક્ષરનું એનું નામ, તેના ત્રીજા, બીજા અને પહેલા અક્ષરથી બને ચરક, ચોથા અને પહેલા અક્ષરથી બને લોક, તો તે કોણ હશે? કરચલો. કરચલો પાણીમાં હોય છે. ચોથો પ્રશ્ન, ચાર અક્ષરનું નામ છે, પહેલા અને બીજા અક્ષરથી બને દર, પહેલા અને ચોથા અક્ષરથી બને દડો, પહેલા ત્રણ અક્ષરથી બનશે એક કારીગર, તો તે કોણ હશે? દરજીડો. દરજીડો સુંદર માળું બનાવે છે. પાંચમું, પાંચ અક્ષરનું છે નામ, પહેલા બે અક્ષરથી બને કાન, ત્રીજો અને પાંચમો અક્ષર ભેગા થઈ બને ખરો, ચોથો અક્ષર માથામાં પડે તો ખંજવાળ આવે, તો એ કોણ હશે? કાન ખજૂરો. કાન ખજૂરોને ઘણા બધા પગ હોય છે. ચાલો, ચિત્ર ઓળખી તેના નામ લખો. ઉંદર, ચકલી, તેતર, સમડી, ચામાચીડિયું, બકરી, સિંહ, વંદો અને ગાય. પ્રવૃત્તિમાં ત્રીજો પ્રશ્ન, કોષ્ટકમાંથી આપેલા પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, જીવજંતુઓના રહેઠાણ શોધીને તેના ઉપર ગોળ કરો અને સામે લખો. માણસનું ઘર, બકરીનો વાડો, વંદોની તિરાડ, ચકલીનો માળો, તેતર ઝાડામાં રહે અથવા ખેતરમાં માળો બનાવે, સિંહ છે એ બોર્ડમાં અને ઉંદર છે એ દરમાં. દર, ઝાડુ, ઘર, વાડો, બોર્ડ અને તિરાડ. ચાલો, એના પછી પ્રવૃત્તિમાં ચોથો પ્રશ્ન, નીચેના ચિત્રો જુઓ અને શિયાળો, ઉનાળો કે ચોમાસું લખો. ચોમાસું, ઉનાળો અને શિયાળો. ચાલો, મોટેથી ગાઓ ઉખાણા. ઉખાણા આપેલા છે અને એના જવાબ તમારે લખવાના છે. જાણે મોટો કારીગર ગૂંથી ગૂંથી બનાવે ઘર, એવું પક્ષી ક્યું વળી ડાળે લટકે જેનું ઘર? સુઘરી. સવારે આવે સાંજે જાય, કોઈ ન જાણે ક્યાં સંતાય, તો કે સૂરજ. અહીં તમારો પ્રથમ પાઠ છે તે પૂર્ણ થાય છે. Thank you.